લો એન્ડ ઓર્ડરમાં ખાસ કરીને સાયબર ક્રાઇમની પહોંચી વળવા માટે આજના સમયમાં સૌથી મહત્વનું કામ છે કે વધુમાં વધુ ટીમો, વધુમાં વધુ વ્યવસ્થાઓ રાજ્યના નાગરિકોને અલગ અલગ જિલ્લાઓમાં પ્રાપ્ત થાય. ખાસ કરીને જામનગર, મોરબી, રાજકોટ ગ્રામ્ય અને દેવભૂમિ દ્વારકા, આ ચાર જિલ્લા માટે રેન્જ સાયબર ક્રાઇમનું એક ખૂબ જ મહત્વનું આજે પોલીસ સ્ટેશનનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આ પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપીની બી નવી જગ્યા ઊભી કરવામાં આવી છે, પીઆઈશ્રી બી રહેશે અને બીજા બી અનેક અધિકારીઓ. સાયબર ક્રાઇમને પહોંચી વળવા માટે એક નવી ટીમ આ ચાર જિલ્લાઓને બેકઅપ માટેની અહીંયા બનાવવામાં આવી છે. આજે રાજ્યના સિનિયર કેબિનેટ મંત્રી આદરણીય શ્રી રાઘવજીભાઈએ આ પોલીસ સ્ટેશનનું ઓપનિંગ કર્યું છે અને મને વિશ્વાસ છે કે આ પોલીસ સ્ટેશન થકી આવનારા દિવસોમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોને વધુમાં વધુ ન્યાય મળશે અને ખાસ કરીને સમાજના સૌ લોકોએ આવનારા દિવસોમાં પોલીસ સ્ટેશનો દ્વારા, પોલી અલગ અલગ જિલ્લાઓ દ્વારા, સામાજિક સંસ્થાઓ દ્વારા, સ્કૂલો દ્વારા આપણે તમામ લોકો સુધી આ વાત પહોંચાડી છે કે પોલીસ કે સીબીઆઈ કે સીઆઈડી કે કોઈ બી પ્રકારની એજન્સીઓ એ ડિજિટલ અરેસ્ટ નથી કરી શકતી અને આ પ્રકારની કોઈ બી પ્રક્રિયા લોમાં હોતી નથી. પરંતુ તોય લોકો ક્યાંક ને ક્યાંક શરમ ખાતર, ડરના ખાતર અને પોલીસ સ્ટેશન સુધી પહોંચતા નથી. તે કારણે અનેક લોકો ડિજિટલ અરેસ્ટના ભોગ બને છે. મારી આપ સૌની ચેનલ વતી સૌરાષ્ટ્રના સૌ નાગરિકોને વિનંતી છે, આ પ્રકારની ડિજિટલ અરેસ્ટની કોઈ બી વાતમાં આવવાનું નહીં. બીજું કે અનેક ટોલકીઓ ન્યૂડ કોલ કરીને ખાસ કરીને સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરતા હોય છે. આ પ્રકારના કોઈ બી ડરમાં તમારે આવવાની જરૂર નથી. સમાજમાં સારા વ્યક્તિઓએ આવા દૂષણખોરોથી ડરીને આવા લોકોને ક્યારેય કોઈ બી પ્રકારે કોઈ બી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન એમને કરવું નહીં. નજીકના પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરવાથી તમને જરૂરથી સહયોગ મળશે. આ પ્રકારના સાયબર ક્રાઇમના અનેક જે પાસાઓ છે એ રાજ્યના નાગરિકો સુધી મૂકવામાં આવે છે. સૌને વિનંતી છે કે કે પોલીસની જે માહિતીઓ છે એને ગંભીરતાપૂર્વક લઈને આ પ્રકારના કોઈ બી દૂષણખોરોના ભોગ ના બનવું જોઈએ અને એ લોકોની વાતોમાં ના આવવું જોઈએ, લલચાવવું ના જોઈએ અને ખાસ કરીને એ લોકોના કોઈ બી પ્રકારનો ડર રાખવાની જરૂર નથી. રાજ્ય પોલીસ આપની સાથે છે. આજે આદરણીય રાઘવજીભાઈ પટેલ દ્વારા range cyber crime police station સાથે સાથે પોલીસ હાઉસિંગના અનેક મકાનોનું બી લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને વિછિયા પોલીસ લાઇન ખાતે કક્ષા બીના બત્રીસ તથા સી વન આવાસોનું બી આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આટકોટ પોલીસ લાઇન ખાતે સી વનના આવાસ, આટકોટનું ઐતિહાસિક મહત્વ બી છે. ખાસ કરીને એના જોડે જોડે રાજકોટ શહેરના રામનાથપરા પોલીસ લાઇનમાં બી એટી આવાસો બી આજે આદરણીય મંત્રીશ્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યા છે. આના થકી આવનારા દિવસોમાં પોલીસ બેડામાં જે કર્મચારીઓ જે કામ કરી રહ્યા છે એ પોતાના પરિવાર જોડે આ સપનાના ઘરમાં આજથી રહેવા જઈ રહ્યા છે. એ સૌ લોકોને હું શુભકામનાઓ આપું છું.